બ્રહ્મશક્તિ સેના દ્વારા તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસને રવિવારના રોજ નડિયાદ શહેર તથા ખેડા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે કિરીટભાઈ દવે, અતિથિ વિશેષ મુખ્ય યુવા સંગઠક વિજયભાઈ વ્યાસ, કુલદીપભાઈ ભટ્ટ, આણંદ જિલ્લા પ્રમુખ, મહિલા પ્રમુખ તથા આણંદ જિલ્લાના હોદ્દેદારો તથા ખેડા જિલ્લાના પ્રમુખ શ્રી જગદીશભાઈ ભટ્ટ, નડિયાદ શહેર પ્રમુખ ધવલભાઈ ત્રિવેદી, ગુજરાત પ્રદેશ મધ્ય ઝોન પ્રભારી રાકેશભાઈ પંડ્યા, રિદ્ધિબેન તરવાડી, મહિલા જિલ્લા પ્રમુખ મહામંત્રી કોમલબેન દવે તથા જિલ્લા તેમજ નડિયાદ શહેરના હોદ્દેદારો, તાલુકા પ્રમુખશ્રીઓ સાથે ભૂદેવ ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિવિધ બ્રહ્મ સંસ્થાના પ્રમુખ મંત્રીએ ઉપસ્થિત રહી શુભકામના પાઠવી હતી. કાર્યક્રમ બાદ સ્વરૂચિ ભોજન ભૂદેવોએ સાથે લીધેલ. ભૂદેવ સંગઠિત બની રહે તેના માટે આગામી દિવસો માટેના કાર્યક્રમની પણ રજૂઆત કરવામાં આવી હતી. અંતમાં સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે ધર્મેશભાઈ દેસાઈ, ગૌરવભાઈ તરવાડી, કેયુરભાઈ દવે, મેહુલભાઈ ભટ્ટ, ઘનશ્યામભાઈ ભટ્ટ, ગૌરવ જોશીએ કાર્યક્રમનું સંચાલન પ્રકાશભાઈ ભટ્ટે કરેલ છે. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, નડિયાદ.